નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે હરેશ જેઠવા અને બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે અમે આવ્યા છે વેરાવળ તાલુકાના ગોવિંદપરા ગામની અંદર, જ્યાં પ્રગતિશીલ ખેડૂત છે. તો એમને મુખેથી સાંભળીએ કે શાકભાજી અને તરબૂચ ટેટીની અંદર વૈજ્ઞાનિક રીતે ખેતી કઈ રીતે કરે અને એ ઉત્પાદન અને આવક કઈ રીતે મેળવે છે. અત્યારે તમારું આખું નામ શું?
મારું આખું નામ ગોહેલ ઇકબાલ હુસેન.
Mobile number?
93284 42033.
તમે અત્યારે કયા કયા પાક વાવ્યા છે?
મેં અત્યારે ડુંગળી, તરબૂચ, ટમેટા અને મરચી અને ભીંડો અને ગવાર.
બધું ખુલ્લામાં વાવ્યું છે કે ટપક?
બધી મલ્ચિંગ પર અને ટપો પદ્ધતિ પર છે.
બધી ટપક પદ્ધતિ ઉપર વાવ્યું.
મલ્ચિંગ ઉપર.
ઓકે, અને આ ટમેટી કેટલા વીઘાની છે?
ટમેટી મારે વીઘાની છે.
વીઘાની. તમે ટમેટી અંદર આ જે મહાલાભ વાપર્યું એનું રિઝલ્ટ કેવું છે?
બહુ સારું છે. અત્યારે વીઘાની ટમેટી છે, અત્યારે બે મિનિટ ઉતારી દીધી છે મેં. પછી ત્રીસરી મિનિટ પછી ચાલુ થાય ને જબરદસ્ત પ્રોડક્શન મળ્યું છે મને.
એક મિનિટની અંદર કેટલા કેરેટ નીકળ્યા?
એક મિનિટ અંદર 60 કેરેટ, 2 મિનિટ અંદર 60 કેરેટ.
30-30 કેરેટ નીકળ્યા.
30-30 કેરેટ.
2 મિનિટની અંદર 60 કેરેટ નીકળ્યા.
હા.
મહાલાભ કેટલા વર્ષથી વાપરો?
મહાલાભ તો 3-4 વર્ષથી વાપરું છું.
કેએમયુ?
કેમ્યુન બી વાપરું છું, હર્બોવિટા બી વાપરું છું.
કેએમયુ, હર્બોવિટા અને મહાલાભ કેટલા વર્ષથી વાપરો?
મહાલાભ. 4 વર્ષથી વાપરું, 4 વર્ષ.
ચાર વર્ષથી વાપરો છો. અત્યારે જે બીજા બધા પાક છે તો એની અંદર તમે આવી રીતે બધે વૈજ્ઞાનિક રીતે ખેતી કરો તો કેવું લાગે છે?
બહુ સરસ લાગે છે, બહુ સારું છે. અમે તો પાયામાં મહાલાભ વાપરીએ છીએ અત્યારે હાલમાં.
પાયાની અંદર
પાયાના બી મહાલાભ વાપરીએ છીએ.
તો બધા ખેડૂતો વાપરે તો સારું કે?
સારું સારું, બહુ સારું રિઝલ્ટ છે મહાલાભ.